રાજસ્થાનના પાલીમાં વિશ્વનું પ્રથમ ઓમ આકારનું શિવ મંદિર તૈયાર છે. મંદિરની દિવ્યતા અને ભવ્યતા જોઈ તમારી આંખો ચમકી જશે. પાલી જિલ્લાના જાદનમાં લગભગ બસો પચાસ એકરમાં ઓમ આકારનું મંદિર તૈયાર થઈ ગયું છે. આ વિશ્વનું પ્રથમ ઓમ આકારનું શિવ મંદિર છે. આ યોગ મંદિરના પરિસરમાં અન્ય ઘણી ઇમારતો છે જે સનાતન પ્રતીકોના રૂપમાં છે. તેમાં યજ્ઞદેવી જેવું બે માળનું ગુરુકુળ, સ્વસ્તિકના આકારની છાત્રાલય અને તારા આકારની હોસ્પિટલની મુખ્ય બિલ્ડિંગો છે. યોગ મંદિરમાં ફક્ત એક જ આકર્ષણ નથી, મંદિરનો દરેક ખૂણો આકર્ષણનું કેન્દ્ર છે. તો ચાલો જાણીએ મંદિરની વિશેષતા વિશે. લોકોને સનાતન સંસ્કૃતિ અને યોગ સાથે જોડવા માટે તીર્થસ્થાન લક્ષી શ્રી અલખપુરી સિદ્ધપીઠ પરંપરાના વડા મહામંડલેશ્વર મહેશ્વરાનંદ મહારાજ દ્વારા તેને નક્કર આકાર આપવામાં આવ્યો હતો. તેમણે ચાલીસ વર્ષ પહેલા આ સપનું જોયું હતું, જ્યારે એક વિદેશી પ્રવાસીએ તેને કહ્યું કે તેણે ભારતની મુલાકાત દરમિયાન તાજમહેલ જોયો નથી, તેથી તેની સફર અધૂરી રહી ગઈ. પછી તેણે ઓમ આકારનું મંદિર બનાવવાનું વિચાર્યું અને ત્રેવીસ જાન્યુઆરી ઓગણીસો પંચાણુંના રોજ જદન પાસે તેનો શિલાન્યાસ કરાવ્યો. અઠ્યાવીસ વર્ષ સુધી સતત કામ કર્યા પછી મંદિરે આખો ઓમ આકાર ધારણ કરી લીધો હતો. વિશ્વનું આ એકમાત્ર ભવ્ય ઓમ આકારનું મંદિર છે. મંદિરમાં પર્વતો અને તળાવોને પણ કૃત્રિમ બનાવવામાં આવ્યા છે. બસો પચાસ એકરમાં ચાર માળની બિલ્ડિંગ અને એકસો આઠ રૂમ ઓમ આકારનો અહેસાસ થાય તેવી રીતે બનાવવામાં આવ્યા છે. ઓમ આકારના ભવ્ય મંદિરમાં બાર જ્યોતિર્લિંગના રૂપમાં ભગવાન શિવનું મંદિર છે. તેમજ આ મંદિરમાં ભગવાન શિવની એક હજાર ને આઠ મૂર્તિઓ સ્થાપવામાં આવી છે. શિવ મંદિરની સાથે અહીં સાત ઋષિઓની સમાધિ પણ છે. ઉપરાંત આ બિલ્ડિંગમાં ચાર માળની શાળા અને કોલેજ પણ છે અને મંદિરની ઇમારત નાગર શૈલીની સ્થાપત્ય ધરાવે છે.